સુરત જિલ્લાના પલસાણા તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા મદદનીશ મતદાર નોંધણી અધિકારી અને મામલતદાર પલસાણા ખાતે બૂથ લેવલ ઓફિસરની નિમણૂક બાબતે આવેદન આપવામાં આવ્યું. આવેદનમાં જણાવ્યું કે ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીના નવ છ બે હજાર પચીસના પત્રને આધારે રાજ્યમાં પ્રાથમિક શિક્ષકોને બીએલઓ તરીકે નિમણૂક હુકમ થયા છે. આ હુકમોમાં ખાસ કરીને સૂચના નંબર એક પોઈન્ટ એકના આધારે મોટી સંખ્યામાં પ્રાથમિક શિક્ષકોની નિમણૂક કરવામાં આવી. અગાઉ પ્રાથમિક શિક્ષકો તેમની શાળા સ્થળે આ ફરજ સોંપવામાં આવતી, જ્યાં તેઓ શાળાના સમય સવારે સાડા દસથી પાંચ વાગ્યા પહેલાં અથવા રિસેસ દરમિયાન આ કામગીરી કરતા. હવે શિક્ષકોને તેમના રહેણાંકના સ્થળે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. મોટાભાગના શિક્ષકો અપડાઉન કરતા હોવાથી તેઓ સાંજે મોડા ઘરે પહોંચી અને સવારે વહેલા નીકળે છે, જેના કારણે આ કામગીરીને યોગ્ય રીતે ન્યાય આપવો તેમના માટે મુશ્કેલ બની રહ્યું છે. ખાસ કરીને શિક્ષિકા બહેનો માટે આ ફરજ નિભાવવી વધુ કઠિન છે. આથી પલસાણા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘે માંગણી કરી છે કે માત્ર સૂચના નંબર એક પોઈન્ટ એકને ધ્યાનમાં લેવાને બદલે સૂચના નંબર એક પોઈન્ટ બે અને એક પોઈન્ટ ત્રણ મુજબ કેડરના કર્મચારીઓને બીએલઓ તરીકે નિમણૂક આપવામાં આવે. આ ઉપરાંત વર્ષોથી બીએલઓની ફરજ બજાવતા પ્રાથમિક શિક્ષકો, કેન્દ્ર શિક્ષકો તથા મુખ્ય શિક્ષકોના ફરજમાંથી મુક્ત કરી અન્ય કેડરોના કર્મચારીઓને નિમણૂક આપવા ત્વરિત પગલાં લેવા વિનંતી કરવામાં આવી છે.
નમસ્કાર, મારું નામ આશીષભાઈ પટેલ, હું પલસાણા તાલુકા શિક્ષક સંઘ પ્રમુખ અ, અ, બોલું છું અને આજે આજરોજ અમે મામલતદાર કચેરી ખાતે બીએલઓ સંદર્ભે આવેદનપત્ર આપવા આવ્યા છે. અ, ઘણા શિક્ષકોના વન પોઈન્ટ વન હેઠળ નિયમ હેઠળ જે બીએલઓનો પુનઃ ઓર્ડર થયો છે, જેમાં શિક્ષકો અગાઉ પણ કામ કરી જ છે, સાતથી આઠ વર્ષ કામ કર્યું હોય તેવા કેન્ડિડેટ પણ ફરી બીએલઓમાં નિમણૂક થયા છે. તો આ બાબતે અમારો સખત વિરોધ છે અને આવનારા સમયમાં અમારી માંગ જો અ, સ્વીકારવામાં ના આવે તો હજુ પણ અમે ઉગ્ર આંદોલન કરવા પણ તૈયાર છીએ. હા, હાલ અમે તાલુકા કક્ષાએ મામલતદાર કચેરી અને પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.